મિત્રો, તો મારા આજના નવા વ્લોગમાં વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના વાગી ગયા છે બે ને ત્રીસથી છે અને અમે જઈ રહ્યા છીએ ખેતરમાં. જોઈ લો, આ ખેતર છે અમારો અને આમાં વાયેલી છે રજકા પાથરી અને આગળ અમારું ખેતર બતાવવા જઈ રહ્યા છે. અને બીજું શું કરે વિરેન્દ્ર કે ચમડા છે?
mugfali.
mugfali બતાવવા જઈ રહ્યા છો, mugfali બતાવવા રહ્યા છો. જોઈ લો, અમારા ખેતર અહીંયા અને અમે જઈ રહ્યા છે અમારા મગફળીમાં. બતાવીએ કે mugfali કેવી છે અને જોઈને કોમેન્ટ કરજો કે mugfali કેવી છે. તો બન્યા રહેજો વિડીયોમાં. મિત્રો, આપણે ખેતરમાં પહોંચી ગયા છીએ અને આ વાયર બાંધેલા છે ખેતરમાં. આ છે mugfali ખેતર, મારું ખેતર. કોરી મોરી ફરીને તમને બતાવી બતાવી
દીકરા mugfali ખરપવાની ચાલુ છે બાજુ.
અને બાજુના ખેતરમાં mugfali ખરપવાનું ચાલુ છે. પેલું ખેતર છે બાજુમાં તારના ધોબલાના પેલીમાં. તો જોઈ લો mugfali કેવી છે. તો mugfali કેવી છે કોમેન્ટ કરજો. તો શું બતાવે ખેતર એમાં બધું mugfali ખરપી રહી. mugfali અમારે ખરપાવીએ. એ વરસાદનું પાણી ભરેલું ભરાણું છે, એના કારણે mugfali ઉગી નથી હાલ. જોઈ લો, જોઈ લો, પાણી ભરાણું છે એના કારણે mugfali ઉગી નથી. આ છે આ છે ગવાર, ગવારની ફળી. તો મિત્રો, તો મિત્રો, વરસાદના સોટા ચાલુ થઈ ગયા છે ને અમે હવે ઘરે જઈશું. તો જોઈ લો અમારા ખેતર અને ખેતરમાં ફુવારા. તો મિત્રો, મગફળી કેવી લાગી કોમેન્ટ કરજો. અને હા, જોઈ લો ફૂલ ફૂલ આ શેનું ફૂલ વિરેન્દ્ર?
હા, સી ખબર છે ને, ભૂલ થઈ.
ફૂલનું નામ અમને નથી ખબર, કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
હેડ, વરસાદ ચાલુ થઈ ગયો, પલળી જવાનું. મારી બાજુમાં મારા કાકાનું ખેતર છે, ઓલી મકારી એ મારા કાકાનું ખેતર છે, એ અમારું ખેતર છે. મિત્રો, અમારું ખેતર છે. જો પાણી ભરેલું છે, ભરેલું હતું ને એના કારણે મગફળી એ ઉગી નથી. mugfali જેમાં પાણી નથી ભરવાનું, જે જગ્યાએ પાણી નથી ભરવાનું તે જગ્યાએ મગફળી ઉગી છે.
હશે જ ગયો, હશે જ.
આ ઓબે જતા ઓબે જતા
તો ભાઈ કૂતરો ગયો.
કૂતરો કોઈ નહીં કરે. જોઈ લો, ખેતરમાં ખેતરમાં મગફળી વચ્ચે વચ ઓબા ઉગ્યા. એક પેલો રહ્યો. તો મિત્રો, મારું ખેતર. આ છે આંબો. એ કેવું લાગે ના વિરેન્દ્રભાઈ, કેવું મોસમ છે?
હા હા
એ તો ખેતર હે,
સાહેબ,
તો સાર ઢોકેલી છે, ફુવારા લટકાવેલા છે. જોઈ લો મિત્રો.
ત્યારે તો એની જરૂર જ નહીં, ફુવારાની હાલ તો જરૂર જ નહીં.
હમ હાલ તો શું જરૂર, હાલ તો વરસાદ આવે એટલે પાણીની કોઈ ફુવારા કોઈ ચાલુ કરે ને નહીં.
લીટર પાઇપ, લીટર પાઇપ બસમાં પડી. ચાલ, કેટલું પાણી હોય ખૂણામાં ભરેલું હોય ને, એના કારણે આ જે જગ્યાએ જે જગ્યાએ પાણી ભરવાનું હોય ને એ જગ્યાએ ઊભી જ નહીં.
આ ગુંદે ઉપર ખૂબ ગુંદે આ ગુંદી બતાય, ગુંદે ઉપર ખૂબ ગુંદે કાઢે.
ગુંદી છે, ગુંદી એક આરી.
એ કાઢી.
તો મિત્રો, વિડીયો જોવાનું ચાલુ રાખજો. તો મિત્રો, ચાલુ રાખજો. એક ઝાડ બતાવું, આસો પાલક ને આંબો ઉગ્યો છે. ખોરે મોરે ઈંટો મૂકી દીધી. તો મિત્રો, લીંબુડી છે, જોઈ લો મિત્રો, લીંબુ આવી ગયા. તો અમારા વિડીયોને મેં આટલી એન્ડ આપી છે અને અમારે વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જય માતાજી.